નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ધ્રાંગધ્રાના જીવા ગામે આવેલ સો વર્ષથી પણ જૂની મોમાઈમાના મંદિરે નવરાત્રી મહોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ. સનાતન ધર્મમાં હિન્દુ સંસ્કૃતિ અને ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરતો અને ગુજરાતના લોકપ્રિય ગરબા એટલે નવરાત્રી મહોત્સવ. નવરાત્રી મહોત્સવને સમગ્ર ભારત દેશમાં હર્ષોલ્લાસ અને ઉમંગથી ઉજવવામાં આવે છે. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના જીવા ગામે સો વર્ષથી પણ જૂનું પ્રાચીન મોમાઈ માનું મંદિર આવેલું છે. લોકવાયકા અને મંદિરના ભુવાશ્રી દ્વારા મળતી માહિતી મુજબ ઝીંઝુવાડા ગામેથી મોમાઈમાં જીવા ગામે આવેલા, જ્યાં સ્થાનક બનાવીને માતાજીની પ્રતિમા સ્થાપના કરવામાં આવી હતી. આજે આ મંદિર પ્રાંગણમાં નવરાત્રિના નવલા દિવસે બહોળી સંખ્યામાં નાની નાની બાળાઓથી લઈ બહેનો દ્વારા માતાજીના ગરબા રમવામાં આવે છે. કુવાડિયા હિત જૈન મંડળ દ્વારા સમગ્ર મંદિરનું સંચાલન કરવામાં આવે છે. આ મંદિર જૈનોના મોમાઈમાનું મંદિર તરીકે ઓળખાય છે. નવ દિવસ સુધી ગામની તમામ દીકરીઓ માતાજીના સાનિધ્યમાં ગરબા રમી માતાજીની નવરાત્રિની ઉજવણી કરે છે. મંદિર પ્રશાસન દ્વારા દીકરીઓને લાણી આપી પ્રોત્સાહન કરવામાં આવે છે.
હિંમતલાલ શાહ, મૂળ વતની ધ્રાંગધ્રાના, હાલમાં બોમ્બે રહું છું વર્ષોથી, પચાસ વર્ષથી. અને મને ભુવા થયા એકાવન વર્ષ થયા. મારો પરિવાર સહપરિવાર બેઠેલો અને ત્યારે માતાજીએ મને ભૂવો લીધો. મારા જૂના ભુવા હતા શાંતિલાલ મૂલચંદ શાહ, એમનું મરણ થયા પછી મને ભૂવો આપવામાં આવેલ છે. અને હું દર નોરતામાં આઠમ નવ દિવસ અહીંયા આવું છું. તે ઉપરાંત દર મહિને અનુકૂળ મુજબ પૂનમ ભરવા માટે આવું છું. અને મંદિરમાં ગામના સારો સપોર્ટ છે. તે ઉપરાંત ગામની બેન દીકરીઓ બધી અહીંયા ગરબા રમવા માટે આવે છે અને અમારા શક્તિ મુજબ અમે પ્રભાવના બી આપીએ છીએ, નાસ્તો બી આપીએ છીએ.
જય માતાજી. મારું નામ શાહ દર્શના દિનેશભાઈ છે. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકામાં જીવા ગામ આવેલ છે. ત્યાં મોમાઈ માતાજીનું મંદિર આવેલ છે. અહીંયા લગભગ સો વર્ષ પહેલા મોમાઈ માતા મોમાઈ માને જીજુવાડા ગામથી લાવેલ ત્યારે એક નાનું સ્થાનક બનાવીને માતાજીને બેસાડેલ હતા. પણ લગભગ પંદર વર્ષ પહેલા માતાજીનું શિખર બાંધી મંદિર બનાવેલ છે. જૈન પરિવાર માતાજીને માને છે અને અને મંદિર કુંવારિયા હિત મંદિરના જૈન પરિવારોએ ભેગા થઈને બનાવેલ છે. આ જૈનોના મોમાઈ માના મંદિર તરીકે ઓળખાય છે. અહીંયા દર વર્ષે નવરાત્રિ દરમિયાન ગામની બાળાઓને આવીને માતાજીના ગરબા રમે છે અને તેમને પ્રોત્સાહન રૂપે લાણી તથા નાસ્તો આપવામાં આવે છે. કુંવારિયા હિત મંદિર પરિવારના પ્રમુખ શ્રી નવીનભાઈ મનિયાર આનું સંચાલન કરે છે અને પ્રકાશ ભુવા લગભગ પાંચેક વર્ષથી માતાજીની ખૂબ જ તન તન મનથી સેવા કરે છે અને કહેવાય છે કે માતાજીનો દીવો માનવાથી તેમની બધી જ ઈચ્છા પૂરી થાય છે. Thank you.
જય માતાજી.
મારું નામ શાહ વિદ્યા દિનેશભાઈ. અ, અમે જીવા ગામથી અહીંયા સો વર્ષ જૂનું મોમાઈ માતાજીનું મંદિર છે, જેમાં અમે દીકરીઓને ગરબા અ, માટેનું પ્રોત્સાહન આપીએ છીએ, જેમાં અમે એમને લાણી, અ, ખાવા પીવાની વસ્તુ વગેરે આપીએ છીએ. અહીંયા સો વર્ષ પહેલાં જ્યારે અ, મોમાઈમાનું મંદિરની સ્થાપના થઈ હતી, એના પછી હવે મોટું મંદિર અ, કરવામાં આવ્યું છે, જેમાં પ્રકાશ ભુવા પાંચ વર્ષથી ખૂબ જ સેવાથી અહીંયા સેવા પૂજા કરે છે. અને અહીંયા અમે જૂના સો વર્ષ જૂના જે અ, પરંપરાગતથી જ અમે લોકો અહીંયા અ, ગરબા રમાડીએ છીએ છોકરીઓને. ફક્ત દીકરીઓ માટે જ છે આ.